રાજકોટ EOW બ્રાન્ચે જીએસટી કૌભાંડ આચરતા પાંચ શખ્સોને ઝડપી પાડ્યા છે. રાજકોટની પરમાર એન્ટરપ્રાઇઝ નામની ડમી પેઢી બનાવીને જુદી જુદી 14 પેઢીઓ સાથે બોગસ વ્યવહારો કરી આશરે રૂપિયા 60 લાખનું કૌભાંડ આચર્યું છે. રાજકોટની પરમાર એન્ટરપ્રાઇઝ નામની ડમી પેઢી બનાવીને આશરે 60 લાખનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. પરમાર એન્ટરપ્રાઇઝ નામની પેઢીએ જુદી જુદી 14 પેઢીઓ સાથે બોગસ વ્યવહારો કર્યા હતા. મહેસાણા, જુનાગઢ, ગાંધીનગર, રાજકોટ, ગીર સોમનાથ, જામનગર સહિતના શહેરોની પેઢીઓ સાથે બેનામી વ્યવહારો કરતા હતા. અંતે પીઆઈ MS Jadeja અને ટીમ દ્વારા આ કૌભાંડના આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.
બનાવી, આધાર કાર્ડનો દુરુપયોગ કરી અને ખોટી કંપની બનાવીને પરમાર એન્ટરપ્રાઇઝ નામની એક કંપની દ્વારા અન્ય વિવિધ આશરે 14એક જેટલી કંપનીઓ છે તેને બોગસ બિલો, input tax credit pass on કરવા માટે થઈને આપેલા. અમદાવાદ સ્થિત ડીએ એન્ટરપ્રાઇઝ, પછી ભાવનગર સ્થિત કંપની અને ગીર સોમનાથ સ્થિત કંપની, કે જે અગાઉ પણ અમદાવાદ crime બ્રાન્ચ દ્વારા આ પ્રકારનું એક કૌભાંડ પકડવામાં આવ્યું હતું. તે કૌભાંડની અંદર ધ્રુવી એન્ટરપ્રાઇઝ મેઇન કલ્પ્રિટ કંપની હતી. તેમની સાથે પણ આ પ્રકારનું એક આખે આખું બોગસ બિલિંગનું કૌભાંડ આચરેલું છે. એટલે આ ત્રણ કંપની અને એ સિવાય બીજી 11 કંપની, એમ કુલ 14 કંપનીઓ જે છે તેના વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તે ઉપરાંત પરમાર એન્ટરપ્રાઇઝ જે છે તેના વિરુદ્ધ પણ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્યાર
રાજકોટના ભગવતીપરામાં બનાવટી ભાડા કરાર બનાવીને પરમાર એન્ટરપ્રાઇઝ નામની પેઢી ખોલી જીએસટી ઓફિસમાં બોગસ બિલિંગ રજૂ કરીને આ 14 પેઢી સાથે ખોટા આર્થિક વ્યવહારો બતાવી સરકાર સાથે 61.38 લાખની છેતરપિંડી કરી હતી. આ મામલે crime બ્રાન્ચના આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે તપાસ કરી પરમાર એન્ટરપ્રાઇઝ નામની પેઢીના સંચાલક સહિતના તમામ સામે કાર્યવાહી કરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.